હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધાય? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ MV Gujarati બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે 7:45, 7:45 તો નહીં, 7:30 થયા. હવે 15 મિનિટ આગળ છે. વેદુભાઈ ઉઠી ગયા. વેદુ ક્યાં ગયો? દેજો વેદુભાઈ, જય શ્રી કૃષ્ણ કહી દો. જય શ્રી કૃષ્ણ કહી દે. જય શ્રી કૃષ્ણ કહી દે.
ના.
કેમ?
ના, ગુજરાતી નો કહેવાય.
જય શ્રી કૃષ્ણ કહી દો.
નહીં.
તો તારે શ્લોકભાઈ હોસ્ટેલનો થાકોડો ઉતારે.
નહીં.
કાંઈ કર દે.
ભાઈ નથી.
એ ટાબરિયા,
રિમોટ.
શું કરો રિમોટનો? ફોન બને?
હાલો હાલો હાલો,
કોનો ફોન આવ્યો?
અમારું પેન છે, બોટલ છે.
તો આપણી સરસ મજાની ચા બને છે.
મની ગઈ.
હાલો, બની ગયો. પીવું ને?
ચા મની ગઈ.
પીવી છે? હા હા, ઊભો રહે, ઊભો રહે 2 મિનિટ.
મમ્મી લેતો ને.
હમ હમ કે તો ખરા, શું થયું?
ના.
હે, શું થયું મારા દીકરાને? શું જોઈ? ઉઠો, હાલો. તો એકાના હાલ ચા દૂધ પીવડાવ હાલ.
No.
Good boy, Good boy છે ને?
No. નહીં.
હમ કેમ
ફોન નથી, ફોન.
ફોન ન લેવાય?
નથી આપતા? તાનો ડ્રેસ નથી આપ્યો ત્યાંથી?
એમ કઈ ડ્રેસ આપે?
કેમ?
એ જાય, એનું માપ સાઈઝ લે, એનું આધાર કાર્ડ ને બધું દેવાનું.
પછી આપીએ ને ડ્રેસ.
કઈ વસ્તુ દીધી નથી ને એમને તમારે ડ્રેસ સીધે સીધો.
આધાર કાર્ડ તો આપણે આપી દેવું ને.
આધાર કાર્ડ ક્યારે આવશે હવે એનું?
કોને ખબર હોય, કાલ લાગી નો.
તો કાલ મારો દીકરો અહીં હુઈ જા મારી પાસે.
ના.
હુઈ જા શાંતિથી.
ના.
આંખો બંધ કરી જા. આ તો ડોક્ટરને ફોન કર.
હાલો ભાઈ છે.
બાધકણો.
એ એમ કેમાં બધી વસ્તુ કહેવાય, નો કહેવાય.
બાધકણો. ડોક્ટરને ફોન કરું ખાં.
નહીં નહીં.
આ તો હુઈ જા જલ્દી. હવે આંખું ન ખોલતો.
આ.
આંખું બાંધ.
ઓકે.
વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, અને હા, કમેન્ટ તો ભૂલતા જ નહીં.